હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ બે એકચલ સુરેખ સમીકરણની સ્વાધ્યાય પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય પોથીનું આ બીજા ચેપ્ટરની શરૂઆત કરીએ. અહીં આપણું જે આ એકચલ સુરેખ સમીકરણ છે એનો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે એક વત્તા ત્રણ એક્સ વત્તા એક બરાબર પાંચ ઓછા એક્સ સમીકરણનો ઉકેલ તો ખાલી જગ્યા છે, તો આપણે લખી શકીએ કે તેનો ઉકેલ બી બરાબર એક છે. એના પછી બીજું છે કે નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે, તો તેનો જવાબ થશે એ સાતના છેદમાં બે કૌંસમાં એક્સ વત્તા ત્રણ. એના પછી ત્રીજું છે નીચેના પૈકી કઈ સુરેખ પદાવલી નથી, તો તેનો જવાબ થશે બી એક્સ સ્ક્વેર વત્તા ચાર. ચોથું પ્રશ્ન છે સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતો સમાન થાય તેને સમીકરણનો ખાલી જગ્યા કહે છે, તો તેનો જવાબ થશે સી, તેને સમીકરણનો ઉકેલ કહે છે. એ જ પ્રમાણે એનો પાંચમો પ્રશ્ન છે કે સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ખાલી જગ્યા હોય છે, તો ચલની મહત્તમ ઘાત થશે આપણી પાસે ડી બરાબર એક. છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેના પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે, તો તેનો જવાબ થશે એ બે એક્સ વત્તા ત્રણ બરાબર પાંચ. સાતમું છે કે એમના અડધામાંથી એક બાદ કરતાં પાંચ મળે એનું સમીકરણ ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે ડી કે એમ ઓછા એમના છેદમાં બે ઓછા એક બરાબર પાંચ. એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે નેત્રએ તેની પાસેની નોટબુકની સંખ્યાના ચાર ગણા કરીને તેમાં બે ઉમેર્યા તો તેને પચાસ મળ્યા, તો નેત્ર પાસે કેટલી નોટબુક હશે? તો તેનો જવાબ થશે એ બાર નોટબુક હશે. નવમું છે કે વાય બરાબર ખાલી જગ્યા માટે સમીકરણ વાય પાંચ વાય ઓછા એક બરાબર ચારનું સમાધાન થાય છે, તો તેનો જવાબ થશે બી બરાબર એક. દસમું સમીકરણ ત્રણના છેદમાં બે એક્સ ઓછા બે બરાબર એકનો ઉકેલ, તો તે થશે ડી બે. એના પછી અગિયારમો પ્રશ્ન છે કે પોઈન્ટ પાંચ એક્સ વત્તા એક બરાબર ત્રણ એક્સના છેદમાં બે વત્તા ચાર સમીકરણ ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે માઇનસ ત્રણ. એના પછી એનો બીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો તેનો પહેલો પ્રશ્ન છે કે બે એક્સ ઓછા અગિયાર એ એક ચલ સુરેખ સમીકરણ છે, તો તેનો જવાબ થશે ખોટું. બીજું નવ એમ ઓછા એક બરાબર આઠ એ એક ચલ સુરેખ સમીકરણ છે, તો તે થશે સાચું. ત્રીજું સમીકરણ અને પદાવલી બંને સમાન પદ છે, તો તે થશે ખોટું.
ચોથું કે સમીકરણ ત્રણ એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા ચાર અને છ એક્સ ઓછા બે બરાબર ચાર એક્સ વત્તા આઠ એના ઉકેલ સમાન છે, તો તે સાચું થશે. અને પાંચમું કે સમીકરણ એક્સ વત્તા એક બરાબર બે એક્સ વત્તા બેનો ઉકેલ મળવો શક્ય નથી, તો તે થશે ખોટું. હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે સમીકરણમાં સમતા માટે હંમેશા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે, તો સમાનતા એટલે કે બરાબરનો ઉપયોગ થાય છે. બીજું, એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા ખાલી જગ્યામાં ચલની સંખ્યા, તો તે થશે અનિશ્ચિત છે. ત્રીજું કે અગિયાર એક્સ સ્ક્વેર વાયમાં ચલ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો તેમાં ચલ એક્સ અને વાય છે. ચોથું, આઠ એક્સ વત્તા દસ બરાબરમાં એક્સની ઘાત જે છે એ એક છે. અને પાંચમું કે પોઈન્ટ અગિયાર એક્સ બરાબર પોઈન્ટ તેત્રીસનો ઉકેલ તો એ ત્રણ થશે. એના પછી હવે આપણો ચોથો પ્રશ્ન છે કે નીચેના સમીકરણોનો ઉકેલ શોધો. તો એમાં આપણો પહેલો પ્રશ્ન છે કે આઠ એક્સ વત્તા દસ બરાબર પાંચ એક્સ વત્તા તેર છે, તો માટે સૌપ્રથમ આપણે લખી શકીએ કે આઠ એક્સ ઓછા પાંચ એક્સ બરાબર તેર ઓછા દસ, તો માટે ત્રણ એક્સ બરાબર ત્રણ, માટે એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ, એટલે જે એક્સ છે એ આપણી પાસે આવશે એક્સ બરાબર એક. આમ ઉકેલ એક્સ બરાબર એક છે. એવી જ રીતે એનો જે બીજો પ્રશ્ન છે કે ત્રણ વાય ઓછા બે બરાબર ચાર ઓછા વાય, તો માટે ત્રણ વાય વત્તા વાય બરાબર ચાર વત્તા બે, એટલે ચાર વાય બરાબર છ, એટલે વાય બરાબર છના ભાગ્યા ચાર, એટલે આપણને વાય જે છે તે મળશે ત્રણના ભાગ્યા બે. આમ વાયનો ઉકેલ જે છે એ ત્રણના છેદમાં બે થશે. એવી જ રીતે એનો ત્રીજો પ્રશ્ન છે કે દસ એમ બરાબર આઠ એમ વત્તા વીસ, તો આપણે લખી શકીએ કે દસ એમ ઓછા ઓછા આઠ એમ બરાબર વીસ, એટલે બે એમ બરાબર વીસ, માટે એમ બરાબર વીસ ભાગ્યા બે, એટલે એમ બરાબર આપણને દસ મળશે. એ જ પ્રમાણે ચોથું છે કે પાંચના છેદમાં ત્રણ કૌંસમાં એક્સ ઓછા બે બરાબર દસ, તો માટે આપણે લખી શકીએ કે પાંચ કૌંસમાં એક્સ ઓછા બે બરાબર દસ ગુણ્યા ત્રણ, માટે પાંચ એક્સ ઓછા દસ બરાબર ત્રીસ, એટલે પાંચ એક્સ બરાબર ચાલીસ, એટલે એક્સ બરાબર ચાલીસ ભાગ્યા પાંચ, એટલે આપણને એક્સ જે છે તે મળશે આઠ. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે ત્રણ વાય વત્તા નવના છેદમાં બે બરાબર ઓગણત્રીસના છેદમાં બે ઓછા વાય, તો આપણે લખી શકીએ કે ત્રણ વાય વત્તા વાય બરાબર ઓગણચાલીસ ઓગણત્રીસના છેદમાં બે ઓછા નવના છેદમાં બે, એટલે તે આપણી પાસે થશે વીસના છેદમાં બે બરાબર દસ, માટે ચાર વાય બરાબર દસ, તો માટે વાય બરાબર દસ ભાગ્યા ચાર, તો આપણને વાય જે છે એ મળશે પાંચના છેદમાં બે. હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો. તો પહેલું છે એક્સ વત્તા એક્સ ઓછા વાય ભાગ્યા ચાર બરાબર એક્સ ઓછા ચાર ભાગ્યા પાંચ, તો માટે આપણે તેનો જો ચોકડી ગુણાકાર કરીએ તો તે પહેલું આપણે થશે કે પાંચ કૌંસમાં એક્સ ઓછા પાંચ બરાબર ચાર કૌંસમાં આપણી પાસે થશે કે કૌંસમાં ચાર કૌંસમાં એક્સ ઓછા ચાર. એના પછી આપણે જેનો કૌંસ ખોલીએ તો તે થશે આપણી પાસે પાંચ એક્સ ઓછા પચીસ બરાબર ચાર એક્સ ઓછા સોળ. તો માટે હવે ચલ અને અચલને ભેગા કરીએ તો પાંચ એક્સ ઓછા ચાર એક્સ બરાબર ઓછા સોળ વત્તા પચીસ. તો માટે જે એક્સ છે એ આપણો આવશે એક્સ બરાબર નવ. એ જ પ્રમાણે એનો બીજો પ્રશ્ન છે કે પાંચ કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર ચાર કૌંસમાં એક્સ ઓછા બે ઓછા પાંચ કૌંસમાં ચાર વત્તા એક્સ. તો આપણે સૌપ્રથમ કૌંસને ખોલી દઈએ એટલે દસ એક્સ વત્તા પાંચ બરાબર ચાર એક્સ ઓછા આઠ ઓછા પાંચ એક્સ ઓછા વીસ. માટે દસ એક્સ વત્તા પાંચ બરાબર ચાર એક્સ ઓછા પાંચ એક્સ વત્તા ઓછા આઠ ઓછા વીસ, એટલે દસ એક્સ વત્તા પાંચ બરાબર ઓછા એક્સ ઓછા અઠ્યાવીસ. તો માટે દસ એક્સ વત્તા એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ ઓછા પાંચ વત્તા અગિયાર એક્સ બરાબર તેત્રીસ માઇનસ તેત્રીસ થશે. તો માટે જે એક્સ છે તે આપણો માઇનસ તેત્રીસ ભાગ્યા અગિયાર એટલે તે થશે ઓછા ત્રણ. એ જ પ્રમાણે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે ચાર એક્સ ઓછા એક ભાગ્યા બે વત્તા બે બરાબર બે એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ. તો સૌપ્રથમ સમીકરણનો ડાબી બાજુનો જે લસા છે બે લઈ લઈએ. તો માટે ચાર એક્સ ઓછા એક વત્તા બે ગુણ્યા બે ભાગ્યા બે બરાબર બે એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ. તો માટે આપણે લખી શકીએ કે જે ચાર એક્સ ત્રણ કૌંસમાં ચાર એક્સ વત્તા ત્રણ બરાબર બે કૌંસમાં બે એક્સ વત્તા એક, માટે બાર એક્સ વત્તા નવ બરાબર ચાર એક્સ વત્તા બે, માટે બાર એક્સ ઓછા ચાર એક્સ બરાબર બે ઓછા નવ, માટે આઠ એક્સ બરાબર ઓછા સાત. તો જે આપણને પાસે એક્સ છે તે આપણો એક્સ થશે કે ઓછા સાત ભાગ્યા આઠ. તો એના પછીની આપણી પ્રવૃત્તિ છે કે એમાં પહેલું છે કે જેમાં એક ચલ હોય તેવું સમીકરણ બનાવો. તો આપણે લખી શકીએ કે તેવું સમીકરણ જે છે એ આપણી પાસે થશે કે બે એક્સ વત્તા પાંચ બરાબર પંદર. જેમાં બે ચલ હોય અથવા અચલ પણ હોય તેવું સમીકરણ, તો તે થશે ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર બાર. ચોથું, જેમાં એક ચલ હોય અને ચલનો ઘાત એક હોય તેવું સમીકરણ, તો તે થશે પાંચ વાય ઓછા બે બરાબર આઠ. એક સમીકરણ બનાવો કે જેનો ઉકેલ ઝીરો મળે તો સાત એક્સ બરાબર ઝીરો. એવું સમીકરણ બનાવો કે જેનો ઉકેલ ઋણ પૂર્ણાંક મળે તો એક્સ વત્તા પાંચ બરાબર બે. એના પછી એવું સમીકરણ બનાવો કે જેનો ઉકેલ અપૂર્ણાંક મળે તો બે એક્સ બરાબર પાંચ. અને એવું સમીકરણ બનાવો કે જેનો ઉકેલ ધન પૂર્ણાંક મળે તો તે આપણી પાસે થશે કે ત્રણ એક્સ ઓછા એક બરાબર આઠ. તો આપણે આ રીતેના સમીકરણો બનાવી શકીએ છીએ. તો અહીં આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.